નમસ્કાર મિત્રો, આજનું મારું મોતી છે જંગલો. જી હા મિત્રો, આ કુદરતી જંગલો તમે જુઓ, માણસ જાતને કેવું બધું અને વગર માગીએ અમૂલ્ય ખજાનો છે એ આપી દીધો છે. ઓક્સિજનનું લેવલ પણ જળવાઈ રહે છે અને સાથે સાથે ઔષધિઓ પણ જંગલોમાં ઘણી બધી હોય છે. તો એક જંગલો એ માણસ જાત અને વન્ય સૃષ્ટિને ટકાવી રાખવા માટે એક અમૂલ્ય પાસું છે. અને જ્યારે આજના સમયમાં આપણા બધાના એમ કહેવાય ને કે મોજ શોખ પૂરા કરવા માટે અને ઉદ્યોગપતિઓ પોતાના ફાયદા માટે આ જંગલોનો નાશ કરે તો શું એ વ્યાજબી છે? નથી મિત્રો. તો એક પ્રકૃતિને આજે એમ કહેવાય ને કે બચાવવાની જરૂર છે અને એ પ્રકૃતિને ઉપયોગ માટે નહીં, મતલબ કે જંગલોમાં જનરલી લોકો અત્યારે રિસોર્ટો બની ગયા છે, મોજ મજા કરવા જાય છે, શૂટિંગ ઉતારવા જાય છે. તો આ તો મોજ મજા અને એક ઉપયોગની વાત થઈ, પરંતુ ખરેખર એ જંગલોમાં થોડા વૃક્ષો વાવો અને એકલ દોકલ નહીં પણ તમામે તમામ લોકોનો સાથ સહકાર મળે અને આ જંગલો બચે અને જંગલોનું રક્ષણ થાય, જંગલોમાં ચોખ્ખાઈ રહે અને જંગલો પર નભતા એ નિર્દોષ પશુ પક્ષીઓ છે એનું પણ રક્ષણ થાય, એ તો હું માનું છું કે એ એક પ્રભુ સેવા બરાબર જ છે. પરંતુ અત્યારે જંગલો કપાઈ રહ્યા છે, દિવસે ને દિવસે જંગલો ઓછા થઈ રહ્યા છે અને માણસ જાતને પણ એક હવા છે એ હવે આવનારા દિવસોમાં અને આવનારા વર્ષોમાં એ ચોખ્ખા ઓક્સિજનવાળી મળશે કે નહીં એ પણ એક પ્રશ્ન ઉદ્ભવવાનો શક્યતા અને પરિણામો ગંભીર અસરો દેખાય છે. તો એવું ન થાય એટલે ગંભીરતાને સમજો અને આપણી દરેકની જવાબદારીથી એક સારા જંગલો બને એટલા વધારે વૃક્ષો પોતપોતાના શહેરોમાં, ગામડાઓમાં વૃક્ષો વાવો તો જ માણસ જાત છે એ બચી શકશે, બાકી કાંઈ બચવાનું નથી. અને કુદરત સામે તમે પોતાના નિયમો ફેરવો તો એ તો કુદરત છે ભાઈ, એ પ્રકૃતિને તો એક ક્ષણય નથી થતી. માણસ જાત છે એ રાખ થઈ જાય છે, કુદરત સામે કોઈનું કંઈ ચાલતું નથી. એટલે ગંભીરતાને સમજો અને જંગલોનું રક્ષણ કરો, જંગલોના મહત્ત્વને સમજો અને એકબીજાને સમજાવો એવી મારી અપેક્ષા છે. યોગ્ય લાગે તો અમલ કરજો. ધન્યવાદ.